સુરત શહેર ક્રાઇમ બ્રાન્ચના આર્થિક નિવારણ શાખાએ સુરત શહેરના ભાગળ સ્થિત કાંસકીવાડમાં જૈન ફૂટવેરની અંદર દરોડા પાડ્યા હતા, જ્યાંથી ડુપ્લિકેટ શૂઝનો મસમોટો જથ્થો પકડી પાડ્યો હતો, જેને કારણે ડુપ્લિકેટ શૂઝ વેચનારામાં આજે ફફડાટ વ્યાપી જવા પામ્યો છે. ક્રાઇમ બ્રાન્ચની આર્થિક ગુના નિવારણ શાખાની ટીમે બાતમીના આધારે ભાગળના કાંસકીવાડ ચાર રસ્તા પાસે ગજ્જર બિલ્ડિંગ સીપ કોલ્ડ્રિંક્સની બાજુમાં આવેલા ઝેન ફૂટવેરમાં દરોડા પાડ્યા હતા, જેથી પોલીસે નામાંકિત બ્રાન્ડેડ કંપની નાઇકી, એસિક્સ તથા બેલેન્સીમા સહિતની પાંચ કંપનીના શૂઝના ડુપ્લિકેટ મળી આવ્યા હતા. પોલીસે ગોડાઉનમાંથી રાણી તળાવ ખાતે રહેતા સરફરાજ અડવાણીને ઝડપી પાડ્યો હતો અને ગોડાઉનમાંથી 26,15,000થી વધુની મત્તાના બ્રાન્ડેડ કંપનીના ડુપ્લિકેટ શૂઝનો મુદ્દામાલ કબજે કર્યો છે. પોલીસે આરોપી સરફરાજ અડવાણીની પૂછપરછ કરતા તેણે કબૂલાત કરી હતી કે બ્રાન્ડેડ કંપનીના ડુપ્લિકેટ શૂઝનો માલ દિલ્હી ગુરુદ્વારા કરોલબાગ ગલી નંબર 13 ખાતેથી હોલસેલ ભાવે તેને વેપાર કરતા નાગપાલ ઉર્ફે રિંકુ તથા શેખર નામના ઈસમો પાસેથી રોકડાથી વગર બિલે ખરીદી કરી ટ્રાન્સપોર્ટ મારફતે સુરત લાવી ગોડાઉન તથા દુકાનમાં રાખી પોતાનો નફો ચડાવી ગ્રાહકોને વેચાણ કરતો હતો. હાલ તો ક્રાઇમ બ્રાન્ચની આર્થિક ગુના નિવારણ શાખાની ટીમે વધુ તપાસ હાથ ધરી છે. અઝર કુરેશી સાથે પ્રકાશવાળા.